તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ચુક્યા છે નવી વિડીયોની સાથે. તો આજના વિડીયોમાં આપણે વાયુરંધ્ર એટલે શું અને વનસ્પતિમાં વાયુરંધ્રોની ભૂમિકા સમજાવો. આ બે રીતે આ પ્રશ્ન પૂછાઈ શકે છે, બરાબર? અને બેટા, આ પ્રશ્ન પૂછાય એવું કે ભાઈ તમને પરીક્ષામાં પૂછાઈ જાય વાયુરંધ્ર એટલે શું, અથવા તો એવું પૂછાય કે પર્ણરંધ્ર એટલે શું, બરાબર? આવી રીતે પણ પૂછાઈ શકે છે. તો આ એકદમ સિમ્પલ પ્રશ્ન છે. આ વિડીયો સમજી લેશો ને તમને આ પ્રશ્ન એકદમ સારી રીતે લખતા આવડી જશે. પહેલા તો પ્રશ્ન થાય કે સાહેબ, વાયુરંધ્રો એટલે શું? તો કે વાયુરંધ્ર એટલે વાયુરંધ્ર કે પર્ણરંધ્ર પર્ણની સપાટી પર સૂક્ષ્મ છિદ્ર સ્વરૂપે હોય છે, બરાબર? જે વાયુરંધ્રો હોય છે એ પર્ણની સપાટી પર બેઠા છે ને એ નાના નાના છિદ્રો આવેલા હોય, તેને વાયુરંધ્રો કહેવામાં આવે છે. હવે એની રચના કેવી હોય? અહીંયા બેટા તમે આની રચના જોઈ શકો. શું હોય છે? વાયુરંધ્ર એ મૂત્રપિંડ આકારના બે રક્ષક કોષો વડે ઘેરાયેલા હોય છે. અહીંયા જો આ બે રક્ષક કોષો છે, આમનો આકાર કેવો છે? તો કે મૂત્રપિંડ એટલે આપણી કિડની જેવો આકાર છે, એવા બે રક્ષક કોષોથી ઢંકાયેલા સૂક્ષ્મ છિદ્ર હોય છે, બરાબર? જો આ રક્ષક કોષોથી આ ઢંકાયેલો આ સૂક્ષ્મ છિદ્ર છે, સૂક્ષ્મ છિદ્રને વાયુરંધ્ર કહેવામાં આવે છે. રક્ષક કોષ હોય છે ને એના ઉપર બેટા આ લીલા કલરનું તમને એ દેખાય છે, જો લીલા લીલા કલરના દેખાય છે ને, એ શું આવેલા હોય છે? હરિત કણ આવેલા હોય. તો આખી વ્યાખ્યા આપણે ફરીથી સમજીએ. વાયુરંધ્રની રચના શું? કે વાયુરંધ્ર એ મૂત્રપિંડ આકારના બે રક્ષક કોષો વડે ઘેરાયેલું સૂક્ષ્મ છિદ્ર છે. રક્ષક કોષો હોય છે એના ઉપર શું આવેલા હોય છે? લીલા રંગના બેટા હરિત કણ આવેલા હોય. તો રચના બધાને ક્લિયર થઈ ગઈ. હવે આના કાર્યો શું છે એ આપણે સમજીએ, બરાબર? તો અહીંયા પહેલું એનું કાર્ય શું થઈ જશે? પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓનો મોટા ભાગનો વિનિમય વાયુરંધ્ર દ્વારા થાય છે. હવે વિનિમયનો મતલબ શું? તો કે અવર જવર, બરાબર? વાયુનો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વાયુનો મોટા ભાગનો વિનિમય, એટલે મોટા ભાગનો વાયુ ક્યાંથી પ્રવેશે છે બેટા? આ પર્ણરંધ્રો દ્વારા પ્રવેશે છે. મોટા ભાગનો વાયુ વિનિમય શાના દ્વારા થાય છે? કે વાયુરંધ્રો દ્વારા થાય છે. બીજો કાર્ય શું? વાયુરંધ્રો દ્વારા બાષ્પોત્સર્જનની ક્રિયામાં મોટા પ્રમાણમાં પાણીનો વ્યય થાય છે. એનું કાર્ય જોઈ લીધું, એની રચના જોઈ લીધી. હવે રક્ષક કોષો જે આવેલા હોય કોષોનું કાર્ય જોઈશું, બરાબર? રક્ષક કોષો વાયુરંધ્રને ખુલવાની અને બંધ થવાની ક્રિયા સાથે સંકળાયેલા છે. બેટા દેખાઈ જ રહ્યું છે અહીંયા, જો રક્ષક કોષો બંધ થઈ ગયા, બરાબર? તો વાયુરંધ્ર પણ ઢંકાઈ ગયો. એવી જ રીતે જો રક્ષક કોષો ખુલે તો વાયુરંધ્ર ખુલી જાય. વાયુરંધ્રને બેટા ખુલવા અને બંધ કરવા સાથે કોણ સંકળાયેલું છે? તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભાઈ વાયુરંધ્રને ખુલવાની અને બંધ થવાની ક્રિયા સાથે કોણ સંકળાયેલું છે? તો કોણ જવાબ આવે બેટા? રક્ષક કોષો. જ્યારે રક્ષક કોષોમાં પાણી પ્રવેશે છે ત્યારે તે ફૂલે છે. આ યાદ રાખજો, પાણી પ્રવેશે ત્યારે એ શું થાય છે બેટા? ફૂલે છે અને રંધ્રને ખુલ્લો કરે છે. પાણી પ્રવેશે એટલે શું થાય બેટા? એ ફૂલે છે. રક્ષક કોષ શું થાય છે બેટા? ખુલ્લો થાય છે. હવે જ્યારે પાણી ગુમાવશે તો ત્યારે શું થશે બેટા? સંકોચન પામશે અને શું થશે? બંધ થશે. રક્ષક કોષોનું કાર્ય ફરીથી આપણે સમજી લઈએ. રક્ષક કોષો વાયુરંધ્રને ખુલ્લો અને બંધ થવાની ક્રિયા સાથે સંકળાયેલા છે. પહેલો મુદ્દો તમને આવડી જ જાય. બીજો કે જ્યારે રક્ષક કોષોમાં પાણી પ્રવેશે ત્યારે તે ફૂલે છે અને ખુલ્લા થાય છે, અને જ્યારે રક્ષક કોષો શું પાણી ગુમાવે છે ત્યારે એ સંકોચન પામે છે અને રંધ્ર બંધ થાય છે. સામાન્ય રીતે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂર ન હોય ત્યારે તે જલતાણની સ્થિતિમાં વનસ્પતિ આ રંધ્રને બંધ રાખે છે. આપણે આ રક્ષક કોષો જોઈ ગયા, બરાબર?